વિશ્વ અંગદાન દિવસ નિમિત્તે લોકોને અંગદાન અંગે જાગૃત કરવા ઓર્ગન ડોનર સિટી તરીકે પ્રખ્યાત થયેલા surat શહેરમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે અંગદાન જાગૃતિને લઈને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્ટાફ જોડાયો હતો. surat શહેર કાપડ અને ડાયમંડ સિટીની સાથે છેલ્લા કેટલાક વર્ષથી ઓર્ગન ડોનર સિટી તરીકે પણ વિખ્યાત પામ્યું છે. સુરતમાં આજે એટલે કે નેશનલ અંગદાન દિવસની અનોખી ઉજવણી કરી હતી. surat નવી સિવિલ હોસ્પિટલમાં અંગદાન અંગે જાગૃતતા લાવવા માટે એક રેલીનું આયોજન કર્યું હતું. નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત નર્સિંગ સ્ટાફ દ્વારા હાથમાં બેનરો સાથે અંગદાન જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં નર્સિંગ સ્ટાફ જોડાયો હતો. તો સાથે અંગદાન અંગે પણ લોકોને જાગૃત કર્યા છે.
આજે રાષ્ટ્રીય ઓર્ગન દિવસ છે. ગુજરાત ઓર્ગન ડોનેશનમાં સૌથી અગ્રેસર છે, એટલે ગુજરાતના આરોગ્ય વિભાગ અને સંલગ્ન તમામ હોસ્પિટલને હું અભિનંદન આપું છું. સાથે સાથે કોઈ પરિવારનો વ્યક્તિ કુદરતી કે રીતે બ્રેન ડેડ થાય અથવા અકસ્માત રીતે થાય, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એવું ના થાય, પણ સદનસીબે બ્રેન ડેડ થાય તો ચોક્કસ ઓર્ગન ડોનેશન કરવું જોઈએ. નવી સિવિલ હોસ્પિટલ surat એ દક્ષિણ ગુજરાતની આદિવાસી વિસ્તારની એક સૌથી મોટી હોસ્પિટલ છે અને આ હોસ્પિટલમાં છેલ્લા છ મહિનામાં ઓર્ગન ડોનેશનની ટીમ દ્વારા ઓગણચાલીસમું ઓર્ગન ડોનેશન આજે થયું છે. એક ઓર્ગન ડોનેશન કોઈ પરિવાર કરે એના તેને પાંચથી છ લોકોનું જીવતદાન મળે છે. એનાથી મોટું દાન બીજું કોઈ ના હોઈ શકે. આજે નર્સિંગ સ્ટાફ અને નર્સિંગ વિદ્યાર્થીઓની આજના દિવસે જનજાગૃતિ અભિયાન માટે ઓર્ગન ડોનેશનની રેલી કાઢવામાં આવી છે અને સમગ્ર પ્રજાજનોને મારી એટલી જ અપીલ છે કે તમારા પરિવારમાં કે મિત્ર વર્તુળમાં કે આજુબાજુ કોઈ પણ વ્યક્તિ ઓર્ગન બ્રેન ડેડ થાય તો ચોક્કસ તેના પરિવારને સાંત્વન તો આપો, પણ સાથે સાથે ઓર્ગન ડોનેશન માટે પણ અપીલ કરીએ છીએ. અને એક વ્યક્તિના ઓર્ગન ડોનેશનથી અનેકના જીવ બચે છે, એ જેથી ઓર્ગન ડોનેશન એ ખૂબ મહાદાન છે, ભગવાનનું પુણ્ય છે આ. એટલે નવી સિવિલ હોસ્પિટલ તબીબી અધિક્ષક ડૉક્ટર ગણેશ ગોવેકર, ટીબી વિભાગના વડા અને સિન્ડિકેટ મેમ્બર ડૉક્ટર પારુલબેન વડગામા તમામના ટીમ વર્કથી આ કામ કરી રહ્યા છે અને સૌ પ્રજાજનો આમાં સહકાર આપશે.
surat નવી સિવિલ હોસ્પિટલમાં જ્યારથી અંગદાન શરૂ કર્યું છે ત્યારથી અત્યાર સુધીમાં આડત્રીસ જેટલા અંગદાન થયા છે. તો સુરતમાંથી અત્યાર સુધી અનેક અંગદાનથી અનેકને જિંદગી મળી છે, જેને લઈને surat શહેર ઓર્ગન ડોનર સિટી તરીકે પણ ખ્યાતિ પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.